આગામી એક ફેબ્રુઆરીએ ભાવનગરમાં કોળી સમાજની ન્યાય સભા મળવાની છે, પરંતુ આજે બગદાણાની બબાલ સામે આવી તેમાં પીઆઈ ડાંગર અને ડીવાયએસપી રીમાબા ઝાલા સાથે ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી Jitu Vaghani સામે પણ કોળી સમાજના લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને તેમના પર ગંભીર આક્ષેપો પણ લગાવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે અખિલ ભારતીય કોળી સમાજના યુવા મોરચાના આગેવાન Ashok Makwana એ શું આક્ષેપો મંત્રી સામે કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બગદાણાનો ચકચારી ઘટનાક્રમ, જેમાં નવનીત બાલધિયા નામના કોળી સમાજના આગેવાન પર હુમલાની ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને જે તે સમયે એસઆઈટીને આ સમગ્ર કેસની તપાસ સોંપવામાં આવી. ત્યારબાદ એક બાદ એક આરોપીઓની ધરપકડ થઈ. આ કેસમાં મુખ્ય આરોપી તરીકે નવનીત બાલધિયા જે આક્ષેપો કરી રહ્યા હતા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર, અને જયરાજ આહિરની એસઆઈટીએ ધરપકડ કરી હતી. જો કે ગઈકાલે ત્રણ જેટલા શંકાસ્પદ લોકો હતા તેમને પૂછપરછ માટે એસઆઈટીએ બોલાવ્યા હતા. ત્યારે આ મામલાને લઈને આગામી એક ફેબ્રુઆરીએ કોળી સમાજની ભાવનગર ખાતે ન્યાય સભા મળવાની છે અને આ ન્યાય સભામાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા થવાની છે. ત્યારે એક મહત્વનો મુદ્દો પીઆઈ ડાંગર અને ડીવાયએસપી રીમાબા ઝાલા સામે ને જે આક્ષેપો કોળી આગેવાનો લગાવી રહ્યા છે, શરૂઆતમાં જે તપાસમાં બેદરકારી દાખવવામાં આવી તેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું, એટલે જ કોળી સમાજ આંદોલનના માર્ગે વળ્યો તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક ભાવનગર પશ્ચિમમાં ધારાસભ્ય અને મંત્રી Jitu Vaghani સામે પણ કોળી સમાજના કેટલાક આગેવાનો ગંભીર આક્ષેપો કરતા નજરે પડી રહ્યા છે, જેને લઈને હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને વાત હવે બે હજાર સત્યાવીસના વિધાનસભાની ચૂંટણી સુધી પહોંચી છે. આ મામલે શું કહી રહ્યા છે અખિલ ભારતીય કોળી સમાજના યુવા આગેવાન, તે સાંભળો. સફળતા મળી, તો હવે આ ન્યાય સભા શું કામ યોજવાની છે?
ન્યાય સભા એટલા માટે ઉજવવાની છે, એક તો જીતુભાઈનો વિસ્તાર છે અને અમારા સમાજને કોઈ રોડે ચડાવ્યો હોય ને તો જીતુભાઈ વાઘાણી છે. જીતુભાઈ જે પોલીસને કઈ કામગીરી કરાવી છે તો જીતુભાઈને ખબર પડી. જીતુભાઈ પોતે ફોનમાં બોલતા હતા કે ભાઈ આ ગૌતમને કરું છું, ગૌતમ ગૌતમનો વિસ્તાર છે, મેં તો બે પાંચ દિવસ સંભાળ્યું હતું તો આ રેલો મારી નીચે આવ્યો છે, આ મારી નીચે રેલો એટલે મારે કરવું પડે છે. તરત ત્રણ કલાકમાં જયરાજભાઈ આહિરની ધરપકડ થાય છે. તો અમને અમને સૌને ખબર છે કે અમને કોઈ કોઈ રોડે ચડાવ્યો હોય ને અને કોળી સમાજનું કરોડો રૂપિયાનું નુકસાન કર્યું હોય અને આખા સમાજને રોડે ચડાવ્યો હોય અને સત્યાવીસ દિવસ સુધી કામ ન કરવા દીધું ને તો જીતુભાઈ વાઘાણી છે.
હમ
એટલે અમારો ટાર્ગેટ એ રહેશે કે આવનારી બે હજાર સત્યાવીસમાં જીતુભાઈ વાઘાણીને અમારે પાડી દેવાના છે. કેમ કે અમે અમારા મતથી ધારાસભ્ય બનાવીને જઈને અમારો સમાજ જ શાંતિ ન રહી શકતા હોય તો એવા ધારાસભ્યની અમારા સમાજને કાંઈ જરૂર નથી. એટલા માટે પશ્ચિમ વિધાનસભામાં અમે અમે ન્યાય સભા રાખી છે અને અમે ત્યાંથી ત્યાંથી અમે આહવાન પણ કરવાના છીએ કે આવનારી સભાનું નામ કાંઈ આપ્યું નથી, જે આવશું આપશું અમે બગદાણામાં મુકામે જે કાંઈ સભા રાખવી ત્યાં મોટી સંખ્યામાં ગુજરાતભરના કોળી સમાજો ઉપસ્થિત રહે અને અમારો ભીષ્મ પિતા અને જે કોળી સમાજનો ખંભેથી ખંભો મિલાવીને રહ્યા અને એને સ્પષ્ટ સરકારને કહી દીધું કે મારા નવનીતને ન્યાય નહીં ને અને મારા કોળી સમાજને ન્યાય નહીં તો હું somnath ની સભામાં પણ નહીં. એના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ કરવાનો છે, એનું આહવાન આમંત્રણ અમે આપવાના છીએ. જ છે વાત રે કાલે ગાંધીનગર જે હીરાભાઈની સાથે ભાઈ કુરજીભાઈ સાથે મળ્યા, હીરાભાઈ તો બોલાવ્યા હતા હીરાભાઈ તે કે આવો આપણે જો મુખ્યમંત્રીનું સન્માન કરીએ, પણ મુખ્યમંત્રી ના મળી શક્યા એટલે કુરજીભાઈની ઓફિસમાં ગયા અને ત્યાં બેઠા. પરંતુ હું ત્યાં સુધી કહું કે અમારા સમાજે જે somnath ની સભા હતી ને એમાં સૌ લોકો એમ કીધું કે આપણે somnath ની સભામાં નહીં જવાનું, તો એમાંથી કુરજીભાઈ ગયા છે,
હમ કુંવરજીભાઈ ગયા છે.
કુરજીભાઈ ગયા છે, એમને સૂત્ર લાગુ પડે છે સમાજનો નહીં કોઈનો નહીં.
હમ
હીરાલાલ જે સૂત્ર કીધું છે એને લાગુ પડતું છે કે ન પડતું એમને ખબર હોય.
હમ પણ એ ના, પણ એ મંત્રી છે તો એક પ્રોટોકોલ પ્રમાણે એમને ત્યાં જવું પડે, ફરજિયાત છે, કેમ કે વડાપ્રધાન ત્યાં આવી રહ્યા હતા.
પરસોત્તમભાઈ મંત્રી નથી? પરસોત્તમભાઈ પ્રોટોકોલ ન નડે?
હમ
પરસોત્તમભાઈ મંત્રી જ છે ને, એ કઈ એક એક તો મંત્રી છે નહીં, વર્ષોથી મંત્રી છે.
અચ્છા અશોકભાઈ, અશોકભાઈ એવી પણ વાત હતી જ્યારે આ સંમેલન તમે જે ન્યાયસભા ભાવનગરમાં યોજી રહ્યા હતા ત્યારે કુંવરજી બાવળિયાએ એક એવું નિવેદન આપ્યું હતું કે આ લોકો આપવાળા મળીને આ ન્યાયસભા યોજી રહ્યા છે, એનું કોઈ મને મને કોઈ જાણ નથી ને આ સંમેલન વિશે મને કંઈ ખબર નથી, એ પ્રકારનું એમનું નિવેદન થોડા દિવસ પહેલા આવ્યું હતું.
હવે એ જ જોવાનું રહ્યું છે, ગુજરાતભરનું કોળી સમાજનું જે પેટ ભરતું બાળક હોય ને, પેટ ભરતું થોડીક એનામાં આમ શક્તિ આવી હોય ને સમજવાની, એમના ઘરે ઘરે ખબર હતી કે આ ન્યાય સભા શેના માટે છે, કોળી સમાજ માટે અન્યાય અત્યાચાર થયો છે. એમને એકને જ ખબર નથી. અને આપ રહી રહી વાત આપની, તો આપનો કોઈ આગેવાન નથી.
હમ
ત્યાં તો સમગ્ર કોળી સમાજ છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, આમ હોય, આમ જનતા હોય, બધા છે. આપનો કોઈ આગેવાન નથી.
હમ
એ ખોટી પાયા વિહોણી વાત છે અને ઠોકી વેહારવાની વાત છે, નહીં આવવા માટેની વાતો છે.
અચ્છા. આપે સાંભળ્યા આ હતા કોળી સમાજના યુવા આગેવાન મંત્રી Jitu Vaghani સામે તેમણે નારાજગી દર્શાવી છે. સાથે જ કુંવરજી બાવળિયાને લઈને પણ તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે કુંવરજી બાવળિયાએ જે નિવેદન આપ્યું હતું થોડાક દિવસ પહેલાં એક સંમેલન દરમિયાન કે આમ આદમી પાર્ટીના કેટલાક લોકો આ ન્યાયસભા કરી રહ્યા છે, ત્યારે આ મામલે અશોક મકવાણાએ કહ્યું કે આમાં નિવેદનબાજી કરવાની જરૂરિયાત નથી, પરંતુ સમાજ માટે લડવાની જરૂરિયાત છે, એક થવાની જરૂરિયાત છે. ત્યારે આને જ લઈને હવે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.